Kheda ના nadiad શહેરમાં 3 દિવસ અગાઉ ખાનગી ચેનલના પત્રકાર પર ડમ્પર ચાલકો દ્વારા હુમલાની ઘટના સામે આવી હતી. આ મામલામાં અત્યાર સુધી પોલીસે 7 લોકોની ધરપકડ કરી લીધી છે, જ્યારે હુમલામાં ઘાયલ થયેલ પત્રકારને હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસના લોકસભા ચૂંટણીના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ હોસ્પિટલ પહોંચી પત્રકાર સાથે મુલાકાત કરી તેના ખબર અંતર પૂછ્યા હતા. સાથે જ તેમણે પત્રકાર પર હુમલાની ઘટનાને વખોડી કાઢી હતી.
આવા જે બેફામ જે લોકો હોય એની અમે સખત શબ્દોમાં એની નિંદા કરીએ છીએ, એની ટીકા કરીએ છીએ. અને જે પત્રકારો ખરા એ લોકશાહીનો ચોથો સ્તંભ છે, એટલે આવું ના થવું જોઈએ. એટલે અમે અહીંયા આજે અમે nadiad આવ્યા હતા તો અમને ખબર પડી કે ભાઈ સંદેશના પત્રકાર ઉપર હુમલો થયો છે, તો અમે એમની અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે ખબર અંતર પૂછવા આવ્યા છે. અને અમને ખૂબ દુઃખ થયું આવા સમાચાર સાંભળી કે જે લોકશાહીનો ચોથો સ્તંભ છે અને જે સાચી માહિતી આ લોકશાહીની આપે છે એવા ઉપર આવા હુમલા થાય એ નિંદનીય છે.